નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. તો આજે આપણે એક ધાણીની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છે, જે કોથમરી કહે છે, લીલી કોથમરી, અને એકદમ પાંત્રીસ દિવસમાં તૈયાર થઈ ગયેલી છે. તો એ વેરાયટી આપણે ખેડૂતભાઈએ વાવેલી છે, તો આપણે એ ખેડૂતનો અભિપ્રાય લેશું અને એનો પહેલાં પરિચય લેશું. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. વિપુલભાઈ દેવસીભાઈ કુકડિયા,
વિપુલભાઈ. ગામ કયું?
જીયાણા, રાજકોટ.
જીયાણા. તાલુકો? તાલુકો જિલ્લો રાજકોટ. તો આજે વિપુલભાઈ, આજે તમે આ ધાણીની કઈ વેરાયટી વાવેતર કરેલી છે?
આપણે એજી જીઓવાળાની.
ત્રીસ દિવસવાળી એજીઓ મારુતિની.
હા, ત્રીસ. હા હા.
તો આજે કેટલા દિવસ થઈ ગયા છે?
આપણે પાંત્રીસ દિવસ થયા.
પાંત્રીસ દિવસ થયા. તો કઈ તારીખનું વાવેતર હતું આપણે?
આપણે પહેલાં નોરતા વાવી હતી.
પહેલા નોરતે વાવેલે, પહેલા નોરતે એટલે બાવીસ નવનું વાવેતર છે.
હા હા.
અને આજે છે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ. તમે આ ફિલ્ડ જોઈ શકો છો, આજે પાંત્રીસ દિવસનું આ ફિલ્ડ તૈયાર થઈ ગયું છે. તો વિપુલભાઈ, તમે આ ધાણી કોના પહેલાં જોયું હતું એટલે વાવેતર કરેલું છે?
આપણે મારા પપ્પાએ જ વાવી હતી, એટલે એને પહેલાં આપણે બે મહિના પહેલાં એમને વાવેતર કરેલું હતું.
બરાબર, બે મહિના પહેલાં વાવેતર કરેલ. તો તમને આ કેટલા કિલોનું વાવેતર છે?
આપણે છે તેર કિલોનું વાવેતર.
તેર કિલોનું અને બે વીઘાનું.
હા
તો આજે તમે આ ધાણીનું પૂરેપૂરી હાઇટ પણ જોઈ શકો છો.
હા.
તો આની તમને સ્મેલ નહીં કેવી આવે?
ના ના, બહુ આપણે પાઉજા જેમ હોય બે મહિનાનું આપણે જે થાય છે એના જેવી જ આવે છે.
એના જેવી જ છે અને ત્રીસ દિવસમાં રેડી થઈ ગયું, બરોબર.
હા હા.
તો તમને આનું વળતર કેટલું મળેલું અત્યારે?
આપણે અત્યારે આ ઘેરો એંસી હજારમાં દીધેલો છે.
કેટલી? બે વીઘા, પોણા બે વીઘા, કેટલી જગ્યા?
હા, પોણા બે વીઘા થાય, બે વીઘા ન થાય.
હા, તો આટલી જગ્યા છે.
હા
મિત્રો, આ ત્રીસથી પાંત્રીસ દિવસવાળી જે વેરાયટી છે એજીઓ મારુતિ સીડની, તો અહીંયા આપણે કમ્પ્લીટ થઈ ગયેલી છે અને ખેડૂતોને સારું વળતર મળેલું છે. તો આ આ વેરાયટીની અંદર આપણે જે મેક ટેકનોલોજી જે બીજો આવે છે વર્ડેસિયમની ટેકનોલોજી, એનો એક આપણે પટ મારેલો છે.
હા
એના હિસાબે ઉગાવો પણ એક સમાન આવી જાય અને એક સાથે આજે પાંત્રીસ દિવસમાં તમે વેપારીને આપી દીધી છે, પડામાં બેઠા, તમારે કાંઈ એમાં ઉપાડવાની કે કોઈ નથી, તૈયાર અહીંથી ઉપાડીને લઈ જશે બે વીઘાની.
હા, કમ્પ્લીટ થઈ જાય. હા હા.
તો મિત્રો, જ્યારે સારા માર્કેટ ભાવ હોય આ કોથમરીના, ત્યારે તમે ત્રીસથી પાંત્રીસ દિવસની અંદર જો તૈયાર કરવાની હોય તો તમે આ વેરાયટી પસંદ કરી શકો છો, જેથી તાત્કાલિક માર્કેટની અંદર આપણે પહોંચતી કરી શકીએ અને તાત્કાલિક તૈયાર થઈ જાય. તો આપણી સાથે અહીંયા દેવસીભાઈ છે આ ગામના, એને આ ધાણીનું વાવેતર કરેલું હતું, તો એનો પણ અભિપ્રાય લઈએ. નમસ્કાર દેવસીભાઈ, તો તમે આ ધાણીનું કેટલી વખત વાવેતર કરેલું છે?
નમસ્કાર. આપણે પહેલી વખત વાવ્યું ને તે ફૂલ ગરમીમાં વાવેલું હતું આ.
હા હા,
પછી પાંચ કિલો તેથી વાવ્યું હતું આપણે.
બરાબર છે.
પહેલી વાર હતું એટલે પાંચ કિલો વાવ્યું.
હા,
પછી એ બહુ સારું થયું, બહુ ધાણા સારા થયા, હંધુ વેરંટી સારી થઈ, એટલે આપણને આગળ હાલવાનું મન થયું.
આગળ અત્યારે પાછા તમે
હા, અટાણે પાસે પાછા દસ કિલો બીજા વાવ્યા.
કેટલા દિવસના થયા એ?
એટલે તેથી મેં પાંત્રીસ દિવસ પૂરા નહોતા થયા, કાં તો ઉપાડી હોત ને ગયા હતા.
હા, પાંત્રીસ દિવસ પહેલા ઉપાડી ગયા હતા, બરાબર.
હા, કાં ઉપાડી ગયા હતા.
અને આજે આ ખેરો ઉપાડવા આવવાના.
અને આ અટાણે જે મેં વાવેલું રહ્યું એના આજે તેર ચૌદમો દિવસ છે કાંઈ ધાણાનો આપણે એનો વિડીયો ઉતારી લીધો, બહુ સારા છે એમ.
હા હા, એ સારા છે, બહુ સારા.
એટલે જ આપણને આગળ થયું ને. આમાંના મેં વાવ્યા હતા તો બહુ મને સારા દેખાણા, એટલે મેં મારા દીકરાને વવરાવ્યા કે તું આ આજ બી વાવ એમ.
હા બરાબર. તો એને પણ વળતર સારું, એને વળતર સારું મળી ગયું, બરાબર.
હા, એને વળતર સારું જોયું. એટલે બહુ વેરંટી સારી છે. પહેલાં પ્રથમ તો આની સુગંધ જ તમે જોવો ને કે આપણને ખેડૂતને બીજું બધું ટેન્શન વહી જાય. રાતે પાણી વાળતા હોય ને એનો ઉજાગરો વહી જાય.
એ હા હા
હા, અને આની જાજી માવજત નહીં, નહીં દવા બહુ જોવી કે ન ખાતર જોઈ, એકદમ ઉમેક ખાલી પાઈ દેવાનું અને સલ્ફર પાવાનું, બે વસ્તુ પાઈ દો અને મોલા મશીનની દવા ખાલી સારી.
હા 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 બરાબર. ભાઈનું એવું કહેવાનું થાય છે કે આ ધાણી એને બહુ પસંદ આવી છે, એટલે એ થોડુંક વધારે બોલી રહ્યા છે. તો આ ધાણી છે એ કમ્પ્લીટ આજે પાંત્રીસ દિવસની થઈ ગઈ છે અને આજે આ વેપારી ઉપાડવા પણ આવવાના છે પાંત્રીસમાં દિવસે, બરોબર.
હા,
અને વિપુલભાઈને સારું વળતર મળેલું છે. હવે આપણે અહીંયા એક બીજી વેરાયટી આપણી આવે છે પચાસથી સાઠ દિવસમાં. એ આજે છેલ્લા બે ત્રણ વર્ષથી આ ખેડૂતભાઈ આપણે હરેશભાઈ કરીને છે. તો હરેશભાઈ, તમે આ વેરાયટી જે વાવેતર કરી રહ્યા છો, તમે આ વેરાયટી છેલ્લા બે વર્ષથી આ વાવેતર કરે, આ વર્ષે પણ તમે સામેની તમારું બાજુમાં જ ખેતર આવે છે, તો તમને આનો ઉગાવો નહીં કેવો લાગેલો છે?
ઉગાવો બહુ ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ છે.
હા, અને હજી બાવી હજી આ વી બાવીસ દી થયા.
કેટલા દિવસ પહેલાં વાવેતર કરેલું છે? વીસ બાવીસ દિવસ થયા. તમે ચક્કર જોવો, ઓલી સાઈડ તમે કેમેરો વિડીયો તમે જોઈ શકો છો કે વીસથી બાવીસ દિવસની આ ધાણી ઉગીને એક સમાન કમ્પ્લીટ આ મારુતિ એજીઓની કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આની અંદર આપણે પણ જે અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી છે, જે મેક ટેકનોલોજી, જે સેટ ટેકનોલોજી છે, જે બિયારણ એકદમ એક સમાન અને એક સાથે ઉગી જાય એવી એક ટેકનોલોજીનો પટ આપેલો છે. તો આ બધી એજીઓ મારુતિ સીડની, મારુતિ સતીવા અને સુપર ગ્રીન જે ત્રીસ દિવસવાળી છે, ત્રીસથી પાંત્રીસ દિવસમાં થઈ ગઈ છે, આ પચાસથી પંચાવન દિવસમાં થઈ ગઈ છે. તો આનાથી ખેડૂતોને ઉગાવો એક સમાન આવે અને એક સાથે આવે. તો વિપુલભાઈ, તમે અત્યારે આ ધાણીની અંદર શું ટ્રીટમેન્ટ કરી છે બે બે આજ પાંત્રીસ દિવસમાં?
આપણે બે વાર મેરાકીનો છંટકાવ કરેલો છે, બાકી જે આપણે હુમિક પાવાનું હોય એ પાયું છે, બીજો કોઈ નથી કર્યું આપણે.
હા બરાબર. મેરાકીના બે રાઉન્ડ મારેલા છે.
હા, બે બે રાઉન્ડ મારેલા.
મિત્રો, જો આ ધાણીની અંદર આજે ચોમાસાની અંદર તૈયાર કરવી હોય ખેડૂત મિત્રો, તો આજે આ મેરાકી છે, જે અત્યારની વર્ડેસિયમની આધુનિક ટેકનોલોજી છે, જે બીકે એગ્રોટેક અત્યારે માર્કેટિંગ કરે છે આખો ગુજરાતની અંદર, અને મેરાકી આજે મોટી બ્રાન્ડ બનેલી છે. તો મેરાકીના જો બે રાઉન્ડ આવી જાય તો તમે પણ આ ધાણીની અંદર આટલું જ મોટું પાંદ અને એક સમાન તમે જોઈ શકો છો, એક સાથે એક ઘેરો, આમાં ઊંચા નીચું ક્યાંય નથી. તો મેરાકીના જો બે રાઉન્ડ આ ધાણીની અંદર આવી જાય તો એક નંબર બની શકે, બરોબર?
હા હા હા
તો તમે આ મેરાકી વાપરીને ખુશ છો?
હા હા
બીજા ખેડૂતોને ભલામણ કરશો?
હા, કે આ પ્રોડક્ટ છે એ સો એ સો ટકા સારી છે એમ.
સોએ સો ટકા સારી.
હા.
તો thank you, આભાર મિત્રો. તમે પણ આ ધાણીનું વાવેતર કરી અને મેરાકી વાપરીને સારું ફિલ્ડ તૈયાર કરજો. Thank you.